રામ રામ ને સીતારામ. જો દોસ્તો, અમારે કાળઝાળ ગરમીમાં પ્રભુ સેવા આશ્રમની અંદર આઈસ્ક્રીમ ખવડાવ્યું છે એવા અમારા વિપુલભાઈ, ભરકાદેવી આઈસ્ક્રીમના માલિક, કતારગામ વેડ રોડ વાસ્તુકલા એપાર્ટમેન્ટમાં દુકાન ચલાવે છે ભરકાદેવી આઈસ્ક્રીમ નામની. તો એને આજે ખૂબ જ સારો વિચાર આવ્યો કે કાળઝાળ ગરમીમાં આપણે આઈસ્ક્રીમ ખવડાવવું છે પ્રભુજીને, 2 કપ 3 કપ જે ખાવા હોય. અને વિપુલભાઈનો એવો વિચાર આવ્યો એ બદલ ખૂબ ખૂબ વિપુલભાઈ તમારો આભાર. જુઓ તમે બધા પ્રભુજી, અને વિપુલભાઈ ખુદ આઈસ્ક્રીમ કાપી રહ્યા. જુઓ તમે, જુઓ ખુદ એ કે મારા હાથે મારે કાપીને ખવડાવો છે. કાળઝાળ ગરમીમાં આઈસ્ક્રીમ કાપી રહ્યા છે વિપુલભાઈ. જુઓ દોસ્તો, તો તમે પણ આવો પ્રભુ શિવ આશ્રમની અંદર કંઈ ઠંડુ ખવડાવવા માટે, ઠંડુ પીવરાવવા માટે. વિપુલભાઈને અમારે આજે એવો વિચાર આવ્યો તો બધાને આઈસ્ક્રીમ ખવડાવ્યું. ખૂબ ખૂબ આભાર તમારો વિપુલભાઈ. જો બધા પ્રભુજીને મસ્ત આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. અને આજે ધૂન સત્સંગનો પણ પ્રોગ્રામ રાખ્યો હતો બેનુએ, તો પણ બધા પ્રભુજીને આજે ધૂન ગૌરવી છે બધા. જો આ બધા બહેનો ધૂન ગૌરવવા આવ્યા હતા, ધૂન મંડળવાળા બધા પ્રભુજી મસ્ત ધૂન ગાઈ રહ્યા હતા. તમે પણ દોસ્તો આવો પ્રભુ સેવા આશ્રમની અંદર. જો આ બહેનોની રસોઈ હતી તો એ રસોઈ બનાવે છે. અને વિપુલભાઈને આજે આઈસ્ક્રીમ ખવડાવવાનો વિચાર આવ્યો તે બદલ વિપુલભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. જો દોસ્તો તમે બધાએ પ્રભુજી આઈસ્ક્રીમ ખાય છે અને ધૂન પણ ગાય છે. જુઓ દોસ્તો, તમે પણ આવો અને આ વિડીયોને બને એટલો શેર કરો. જો આઈસ્ક્રીમ વિપુલભાઈ ખુદ કાપી રહ્યા છે. વિપુલભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. કાળઝાળ ગરમીમાં જો આ બેનને બધાને પ્રભુજીને આઈસ્ક્રીમ આપ્યા બબે કપ, બધાએ પ્રભુજીને બબે કપ ત્રણ ત્રણ કપ આઈસ્ક્રીમ ખવડાવ્યો. ઠંડા પડ્યા, બધાને ગરમીમાંથી રાહત મળી થોડીક. જો બધા મસ્ત આઈસ્ક્રીમ ખાય છે. જો દોસ્તો, અમને સેવા કરવાનો લાભ મળ્યો. વિપુલભાઈનો આજે ખૂબ ખૂબ આભાર માનું છું હું. જુઓ દોસ્તો, બધા પ્રભુજી મસ્ત આઈસ્ક્રીમ ખાય છે. જુઓ સેવા સાથીઓ, જો આ બહેનોની બધાની રસોઈ હતી તો એ રસોઈ બનાવે છે. જુઓ દોસ્તો, મિત્રો, વિડીયાને બને એટલો શેર કરો, કોમેન્ટમાં સીતારામ લખજો. જો આ બેનું બધી રામધૂન ચાલુ હતી, બેનું બધી સત્સંગ કરાવવા આવી હતી, બધા પ્રભુજીએ ધૂન ગાય. જો આ બધા બહેનો મોટી ઉંમરના છે.
જો આ બધું મસ્ત આજે બધાને આઈસ્ક્રીમ ખવડાવીને ઘણો આનંદ થયો છે. તો દોસ્તો, તમે પણ આવો અને આ વિડીયાને શેર કરો. જો આ રસોડા વિભાગ હતું, રસોઈ બનવાની તૈયારી હતી. જો અમારા પૂનમબેન પણ આઈસ્ક્રીમ ખાય છે. જો આ બેનું બધી બહાર શાક સુધારે છે. જો અમારે આ બેન મસ્ત ખુશ થઈ ગયા હતા. જુઓ, આઈસ્ક્રીમ ખાઈને મજા આવી કે આઈસ્ક્રીમ ખાવાની મજા આવી ગઈ કે પ્રભુજીને બધાને બે કપ, ત્રણ કપ, ત્રણ કપની લિમિટ હોય, વધારે ન આપીએ. જુઓ દોસ્તો, બધા સત્સંગ કરતા જાય, આઈસ્ક્રીમ ખાતા જાય, બધા મસ્ત મસ્ત પોતપોતાની જગ્યાએ મજા આવે એમ બેસીને આઈસ્ક્રીમ ખાધું છે બધાએ. જો અમારા બેન પ્રભુજી સેવામાં લાગી ગયા હતા કપ પાથરવા માટે. અમારે વિપુલભાઈ જો ખુદ આઈસ્ક્રીમ ભરી રહ્યા હતા. જો બધા મસ્ત મસ્ત પ્રભુજી ખુશ થઈ ગયા છે. જય હો પ્રભુ. સીતારામ લખજો મિત્રો કોમેન્ટમાં. જન સેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ પ્રભુ સેવા.